આગળ બોલતા પહેલા ભગવાન રામદેવજી મહારાજને એક જયકારો કરો, બંને હાથ ઊંચા કરીને. જેને દુઃખ થતું હોય એ ના કરતા. હા, બોલ શ્રી રામદેવજી મહારાજ જય, દ્વારિકાનાથનો જય, અપની અપની કુળદેવી માતનો જય, अपने अपने माता पिता की जय, ગઢવાડી માતનો જય. ઓમ નમો પાર્વતી પતે, હર હર મહાદેવ હર હર. હલ બારબીજના ધણીના ત્રિલોકના નાથના સાનિધ્યની અંદર જો બાપુ બેઠા હોય ને આપણે, તો આજે થોડુંક પણ થોડું બોલવાનું કેમ થાય કે આજે બધાયનો પ્રેમ ભાવ બહુ સારો છે, સાચો છે. કેમ કે મર્દની મહેફિલમાં બેહવું સારું આગળ પડે. હસતા મુખ એના ગમન ઘણા મોટા બાપુ. આજે તમારા હસતો મુખડો હોય ને તો બાપુ આપણને પણ બોલવાનું બંધ થાય. અને કોઈને બી કઈ તકલીફ પડે કે શબ્દની અંદર કઈ ખોટું લાગે તો મંચ પર આવીને કહી શકું છે હો. બાપુ કે મંચ પર આવીને કહી શકો છો કે બાપુ આ ખોટું છે, બરાબર ને? એ હવાર મેં વાત નહીં કરવાની. પેલા હાથી જતો રહેતા કૂતરે ભાવ ભાવ કરી ખાય. બાપુ હાથી હતો તો લજી કઈ ગયા હતા? સાચું છે ને? હા, જેસર વાળો બાપુ પૈસો માટે કોઈ દાડો પડકારો મારતો નહીં બાપુ. પૈસા તો આજે નહીં માંગતો, કાલે ના માંગો. અને જે દાડે જો મારે કોઈને હાથ લોંબા કરવાના નોબત આવી જાય ને તો મારી માને પીઠને એક આ પથરો જન્યો તો અલ્યા એવું સમજી લેજો બાપુ. આ કોઈ દાડો આજે ના મોકે કાલે ના મોકે. અમુક કહી જાય છે કે બાપુનો પ્રોગ્રામ કરવા માટે પચાસ પચાસ દસ દસ હજાર રૂપિયા થતા છે. બાપુ ઘરધણીના વાંગને પૂછી જજો કે તારા વાંગને જો જેસર વાળો બાપુ દસ રૂપિયા લઈને જાય ને તો આ બાપુને વાંકડીઓ મૂછો રાખવી બેકાર છે બાપુ. બાપુ ભક્તિ કરવા માટે પૈસો પર ભક્તિ નહીં થતી, આજે નહીં થતી, કાલે નહીં થતી. જે ભક્તિના માર્ગે હાલી ગયો છે બાપુ જલારામ બાપુ પણ એની પત્ની દાન કરી દીધી છે બાપુ. આ તમારા ના આ નારાયણ બાપુએ તો આખું સાનિધ્ય ઊભું કરી દીધું છે બાપુ. અત્યારે તો આપણા જોડે બેહવાળા આપણી આંખો ફોડવા તૈયાર છે. એક નારાયણ બાપુ એવો હતો કે બાપુ જગતને આંખો હાલનારો બાપ હતો બાપુ. આવો પુરુષ હોવો જોઈએ.
જોડે બેહવાળા જો આપણી પથારી ફરવે તો પારકાને થોડી ખબર છે કે આપણી પથારી કઈ છે બાપુ. આપણે જ બેઠા છે એને થોડી ખબર છે ને. હા, અને અમુક ને બળતરા કઈથી થાય કે બાપુ અત્યારે જવણિયા જે તમે છો ને મર્દ જેવા પાછા છો ને, એટલે પેલો ને ખટકે બાપુ. બાપુ જગતની અંદર જો પગે પડવું હોય ને તો આ બાપુ જેસર વાળા ના પડતા બાપુ. જગતની અંદર જો કોઈને પગે પડવું હોય ને અને જો મારો શબ્દ સાચો લાગતો હોય ને તો તમારા મા બાપને પગે પડજો બાપુ, કોઈને પગે ના પડતા બાપુ. આજે કહું લે બાપુ, નામ એસા બનાવો, નામ પર તે કામ હો જાય બાપુ. જીવન એવું જીવો, તમારા બાપને સાથી ઠોચીને એવું કહેવાય કે મારું છોકરું મારું માવતર હતું બાપુ. બેટા આવું કેવું જોઈએ બાપુ. જેને મા બાપ નહીં ઓળખ્યા એને જગતની અંદર કઈ નહીં ઓળખ્યું. સત્ય છે ને? ગણપતિ બાપુ પેલો પ્રથમ કેમ પૂજાતો હશે બાપુ? એને ખબર છે કેમ કે મા બાપના ચરણોની અંદર ચાર ધામની યાત્રા બાપુ પેલા એને બતાવી છે, એટલે એવું આખો પેલો પૂજાય છે બાપુ. એમને એમ નહીં પૂજાતો. અત્યારે ઉમરાવાળી મિલીને ડુંગરાવાળીને પૂજવા જાય બાપુ. આપણી ઉમરાવાળીને જો સાદર ઉડારો ને ડુંગરાવાળીને શું ઉડાડવાનો કોમ છે? માને પૂજો ને આ કહું છું, પણ આપણું ઘર પેલા આપણું જોવાનું. કહેવતમાં છે ને કે ડાઈ હારે ના જાય ગોડી ચીકો મને હાલવા બે છે બાપુ. અને જે ભક્તિના માર્ગે હાલતા હોય, જે બુવાજી હોય, મને કોઈનાથી કોઈ ડખો છે નહીં બાપુ. જેની જેની ભક્તિ, જેની જેની હાચી નીતિ હશે અને મારો બાપ કે મારી માતા ખોરી હશે, પણ જે બુવાજી હોય કે ગમે તે હોય, જો એવો જ મસાલા વિમલો ખાતો હોય તારી ભક્તિ કરવાનો અધિકાર તને નહીં બાપુ. તો હોમે વાળાને શું સલાહ આલવાનો? આવાય ધૂણવા બે એટલે ચાર પાંચ સિગરેટો સુશી પીવે એટલે માતા થોડી પીવે છે બાપુ. શાસ્ત્રોમાં બતાવીને કયા કઈ લખ્યું છે બાપુ. પેલા આપણે વ્યસન મુક્ત થવાનું, ભાઈ સામે વાળાને કહેવાનું. વાત બરાબર છે ને? તમારા ગોમની ભાગોરા દૂધ મસાલા ઘસીને આવ્યો હોય ને તમને કહું તો તમે મનમે ને મનમે ગારો હોય બોલો, તું પેલા સુધરી ને ભાઈ બીજાને કે, હે ને? અને જેના હાથું જે હાચા હશે ને એના હત્તર વિરોધ હશે બાપુ. જો ખોટું કરશો ને બધાને સારું લાગશે, લાગે ને? રાણો તો વટથી જ બોલવાનો બાપુ. આપણે કઈ તમારા બાપના લઈ લેવા છે? અને જે ભક્તિના માર્ગે હાલતો હશે, મારા બાપની ભક્તિ કે મારી માની ભક્તિ કરતો હશે, એને કોઈ દાડો નાત જાત ભેદભાવ નહીં હોય. ભગવાન ચોવીસ પ્રમાણની અંદર બાર બીજનો ધણી વિક્રમ સંવત અગિયારસ પંદરસો પંદરસો ની સાલની અંદર ગુરુવારની અગિયારસ ના દિવસે મારા બાપે છે મહાસમાધિની અંદર ગયો ને બાપુ, તારે ચોવીસ પ્રમાણ આલેલા. તનથી ઉજળા મનથી મેલા, તનથી ઉજળા મનથી મેલા દરિયો ભગવો દેશ બાપુ. આજ મને લૂંટવા બેઠા છે, બીજા કોઈ નહીં લૂંટવા દે. અમારો બાર બીજ નો ધણી આવું બોલે છે બાપુ. વિચાર તો કરો. એની અંદર ભગવો વેશ છે ને એ આપણા સનાતન ધર્મનું એક પ્રતીક છે બાપુ. બધાય ભગવા વેશ પહેરવા વાળા ખોટા નહીં હોતા, પણ એની અંદર બે જ જણા મગડો બકરો વારવામાં હોય એટલે બધાય ભગવા ખોટા પડી જાય છે બાપુ. આ જોવ તો ખરા યાર.
શેર માટીની ખોટ જારે હોય તારે ભુવાજી એવું કે કે તને કુખ બાંધી લે, મીનળ તેમ કયો ભુવો છોડવા ગયેલો મને બતાવો છો. આ બાપુ તમારા પંચમહાલમાં અંધશ્રદ્ધા છે ને બાપુ, કાઢી નાખજો કે તમારા બાપના મારે કઈ લઈ લેવાના નહીં લેવાના. બાપુ તમે મર્દ છો, મર્દની પેટ જીવજો. કોઈને સલામ મારતા ના ને એવું કામ ના કરતા કે તમારી પાઘડી તમારા બાપની પાઘડી કોઈના નીચે ઉતારવી પડે બાપુ. જનની ધનજે ભગત સુર દાતા નેતો રેજે, વાંજીની મત ના ગુમાવીશ બાપુ. કાલે આપણી માને મો બાપને ના થવું જોઈએ કે એક પથરો જન્યો તો પેટ બાપુ મોજ્યન રહી હોત તો આગળ પડત બાપુ.